પંચાયત હસ્તકના વાલોડ કણજોડને જોડતા પુલનું નિરીક્ષણ કરવામાં આવ્યું. વાલોડના પુલ ખૂબ જ સારી સ્થિતિમાં છે અને ફાઉન્ડેશન ખૂબ જ મજબૂત જણાયું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરા જિલ્લાના મુજપુર ગંભીરા પુલ દુર્ઘટના બાદ રાજ્યના તમામ પુલોની સલામતી ધ્યાને લેતા જાહેર હિતમાં તેની પુનઃ તાત્કાલિક ધોરણે સઘન ચકાસણી કરવાની સૂચના આપી હતી. જે ભાગરૂપે તાપી જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગ પંચાયત હસ્તકની કચેરી દ્વારા તમામ પુલ તેમજ નદી અને ગ્રામ્ય વિસ્તારને જોડતા રસ્તાઓનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. તાપી જિલ્લાના નાગરિકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી ગુજરાતના વિવિધ પુલોની સાથે તાપી જિલ્લામાં પણ માર્ગ મકાન વિભાગ દ્વારા વિવિધ ચકાસણી થઈ રહી છે. જે અંતર્ગત ગતરોજ તારીખ ચૌદ જુલાઈના રોજ તાપીના વાલોડ તાલુકાના મુખ્ય જિલ્લા માર્ગ પર આવેલા કણજોડ વડિયા જામણિયા રોડને જોડતા પુલનું નિરીક્ષણ સુરત સર્કલના અધિક્ષક ઇજનેર શ્રી જે કે પટેલના માર્ગદર્શન અને દેખરેખ હેઠળ તેમજ માર્ગ અને મકાન પંચાયત વિભાગ તાપીના કાર્યપાલક ઇજનેર શ્રી ડીએ પટેલની ટુકડી દ્વારા કરવામાં આવ્યું. આ ટીમ દ્વારા સૌપ્રથમ કણજોડ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. ચોવીસ મીટર અને નવ સ્પાન ધરાવતા પુલની જાળવણી તાપી માર્ગ અને મકાન વિભાગ હસ્તક કરવામાં આવે છે. પૂર્ણા નદી પર આવેલા પુલ ખૂબ જ સારી સ્થિતિમાં જણાયો. અધિકારીઓ અને ટેકનિકલ ટીમ દ્વારા span chambers, tune type foundation, safety barrier, span maintenance, area expansion, joint જેવી બાબતોની પ્રાથમિક ચકાસણી કરી. અધિક્ષક ઇજનેર શ્રી જે કે પટેલે જણાવ્યું કે આ પુલનું બાંધકામ બે હજાર આઠ નવમાં કરવામાં આવ્યું છે. આ પુલ ખૂબ જ સારી સ્થિતિમાં છે, તેમાં કોઈ પણ ક્ષતિ કે નુકસાન જણાતું નથી. ફાઉન્ડેશન મજબૂત છે. નદીના પ્રવાહ કે હજુ આવનાર વરસાદને લીધે આ પુલના ગર્ડર અને બેઝને કોઈ નુકસાન થવાની સંભાવના નથી. તેમણે વધુમાં જણાવ્યું કે પંચાયત વિભાગ હસ્તક બનાવેલા તમામ પુલોમાં આધુનિક સેફ્ટી બેરિયર્સની ટેકનોલોજીથી જોડાણ કરવામાં આવ્યા છે, જે વાહનોના ભાર અને ગરમી ઠંડીની ઋતુના બદલાવ સહન કરી શકે છે. આ પુલ ઓપન ટાઈપ ફાઉન્ડેશન અને T beam base slab girder ડિઝાઇનથી બનાવવામાં આવેલ છે. શ્રી પટેલે વધુમાં જણાવ્યું કે માર્ગ પર નીકળનાર વાહન ચાલકોને સલામતી અને સુખદ મુસાફરીનો અનુભવ થાય તે માટે તમામ સાવચેતીના પગલાં લેવામાં આવ્યા છે, એમ માર્ગ મકાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું.
તાપી જિલ્લામાં આવેલ વાલોડ તાલુકામાં વાલોડ કણજોડ વડિયા જામણિયા રોડ મુખ્ય જિલ્લા માર્ગ પર આવેલો આ બ્રિજ છે, જે ચોવીસ મીટરના નવ સ્પાનનો બ્રિજ છે, જે બે હજાર આઠ નવમાં બનાવવામાં આવ્યો હતો. એમાં ઓપન ટાઈપ ફાઉન્ડેશન અને T beam deck slab girder design છે અને ઓપન ફાઉન્ડેશન છે. આ બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે અને સારી કન્ડિશનમાં માલુમ પડેલ છે. માર્ગ મકાનની ટીમો દ્વારા મે પહેલાં દર વર્ષે પ્રી મોન્સૂન ઇન્સ્પેક્શન કરવામાં જ આવતું હોય છે અને એ પ્રમાણે એનું મેન્ટેનન્સ બી કરવામાં આવતું હોય છે. આ વખતે ફરીથી ઝુંબેશના ભાગરૂપે આનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે અને બ્રિજ ટ્રાફિકને યોગ્ય જણાયેલ છે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.